વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તેવામાં પીએમ મોદી Ahmedabad માં અસારવા સિવિલમાં નવી અઢારસો બેડની હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરશે. ગાંધીનગર મહાત્મા મંદિરમાં કાર્યક્રમ દરમિયાન ઈ ખાતમુહૂર્ત પણ કરશે. જૂની સિવિલના એમએસ ઓફિસ સહિત પાંચ બ્લોક તોડી અને નવી હોસ્પિટલ તૈયાર કરવામાં આવશે. તો એક લાખ સ્ક્વેર મીટર બિલ્ડઅપ એરિયામાં અગિયાર માળની નવી હોસ્પિટલ તૈયાર કરવામાં આવશે, જે પાંચસો અઠ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ વર્ષમાં તૈયાર થવાનું લક્ષ્ય છે. અઢારસો બેડની બનનારી આ નવી હોસ્પિટલમાં પાંચસો બેડ ઇન્ફેક્શન ડિસીઝ માટે રિઝર્વ રાખવામાં આવશે. તો ત્રણસો આઈસીયુ બેડ, સાહીઠ આઇસોલેશન વોર્ડનું નિર્માણ કરવામાં આવશે અને પચાસ રૂમ સ્પેશિયલ હશે. મોડ્યુલર ઓપરેશન સેન્ટર તૈયાર કરવામાં આવશે. તો આ સાથે પચાસ સુપર સ્પેશિયાલિટી વોર્ડ તૈયાર કરવામાં આવશે. અગિયાર માળની હોસ્પિટલમાં નીચે બે માળ પાર્કિંગ હશે, જ્યાં છસો ટુ વ્હીલર અને એક હજાર ફોર વ્હીલર પાર્ક કરી શકાશે.
પૂરા પાંચ બ્લોકનું ડિમોલેશન કરી અને ત્યાં આગળ અઢારસો બેડની નવી હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એ અઢારસો બેડની અંદરથી પાંચસો બેડ ઇન્ફેક્શિયસ ડિઝીઝ માટે આઇસોલેટ કરવામાં આવશે. ખાસ કરીને જોઈએ તો અત્યારની વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને આવનાર પચાસ સો વર્ષ સુધી કોઈપણ જાતના કોઈ મહામારી આવે તો એને પહોંચી વળે એવી આગોતરી પ્લાનિંગ સાથે આ કરવામાં આવ્યું છે. આની ખાસિયતની વાત કરીશ તો જી પ્લસ ટેન એટલે કે અગિયાર માળનું આ બિલ્ડિંગ થશે, સાથે સાથે બે માળનું નીચે બેઝમેન્ટ પાર્કિંગ થશે.